નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરીશું મિત્રો, ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને ધોરણ બારના પરિણામને લઈને મહત્ત્વના અપડેટ્સ મિત્રો બહાર પાડવામાં આવે છે. તો વિગતવાર આજે મિત્રો જાણીશું કે ક્યાં સુધીમાં જે ધોરણ દસ અને બારના બોર્ડના પેપર છે તેની પેપર ચકાસણી પૂર્ણ થશે. સાથે જ મિત્રો, શા કારણે જે પરિણામ છે તે આ વખતે વહેલું આવશે અને ક્યાં સુધીમાં પરિણામ જે છે તે જાહેર થઈ જશે ધોરણ દસ અને બારનું. તેમજ ગત પાંચ વર્ષના જે મિત્રો ધોરણ દસ અને બારના જે પરિણામોની જે તારીખ હતી જાહેર થવાની તેને લઈ અને વિગતવાર આજના વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો ચેનલમાં નવા હોય તમે તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જીકેને લગતા વીડિયો અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાઓને લગતા પરિપત્રો તમને સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, ધોરણ દસ બારનું રિઝલ્ટ જે છે તે એપ્રિલના અંત મહિના સુધીમાં જાહેર થઈ જશે તેવું ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના જે સચિવ સાહેબ છે તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે. અને આજે પેપર ચકાસણીનું જે કામગીરી છે તે લગભગ પૂર્ણ થઈ જશે, એટલે આજે એટલે કે દસ એપ્રિલના રોજ તમામ ધોરણ દસના અને ધોરણ બાર સાયન્સ, ધોરણ બાર સામાન્ય પ્રવાહના જે પેપર ચકાસણીનું કાર્ય છે મૂલ્યાંકનનું તે પૂર્ણ થઈ જશે. અને ચૂંટણીના કારણે દર વર્ષ કરતાં આ વર્ષે એક મહિનો વહેલું પરિણામ આવશે. મિત્રો, આ વર્ષે લોકસભાની ચૂંટણી જે છે તે યોજાવા જઈ રહી છે સમગ્ર દેશમાં અને આગામી સાત મહિના રોજ ગુજરાતમાં છવ્વીસ વિધાન લોકસભાની બેઠકો માટે મિત્રો મતદાન યોજાશે અને જેને લઈ અને મિત્રો જે છે તે એક વર્ષ એક મહિનો વહેલા આ રિઝલ્ટ આપવામાં આવશે. મિત્રો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષા પૂર્ણ થઈ ગઈ છે, ત્યારે પેપર ચકાસણીની કામગીરી પણ ઝડપથી શરૂ કરવામાં આવી હતી, જે કામગીરી લગભગ આજે પૂર્ણ થઈ જશે. પેપર ચકાસણીની કામગીરી પૂર્ણ થતાં હવે પરિણામ તૈયાર કરવાની કામગીરી શરૂ કરાશે. એપ્રિલ મહિનાના અંત સુધીમાં તમામ પરિણામ જાહેર કરવામાં આવશે. મહત્વનું એ છે કે લોકસભાની ચૂંટણીના કારણે પરિણામ સામાન્ય કરતાં એક મહિના જેટલો સમય વહેલા જાહેર કરવામાં આવશે. વાત કરીએ ગુજરાત રાજ્ય માધ્યમિક અને શૈક્ષણિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આજે સમગ્ર રાજ્યમાં પેપર ચકાસણીની કામગીરી પૂર્ણ થશે. અગિયાર માર્ચથી ગુજરાત બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષા શરૂ થઈ હતી. આ પરીક્ષા માર્ચ મહિનાના અંત સુધીમાં ચાલી હતી. પરીક્ષાની સાથે શિક્ષકોના મધ્યસ્થ મૂલ્યાંકન ઓર્ડરના ઓર્ડર આવ્યા હતા. શિક્ષકોએ પેપર ચકાસવાની કામગીરીની પણ પરીક્ષા સાથે શરૂ કરી હતી. પરિણામ પરીક્ષા પૂર્ણ થતાં પરીક્ષા કામગીરીમાં રોકાયેલા શિક્ષકો પણ મૂલ્યાંકન કામગીરીમાં જોડાયા હતા. આજના દિવસમાં સમગ્ર રાજ્યભરમાં પેપર ચકાસણીની કામગીરી લગભગ પૂર્ણ થઈ જશે. ત્યારબાદ બોર્ડ દ્વારા પરિણામ તૈયારી કરવાની જે છે તે મિત્રો પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. આગળના અભ્યાસ માટેની પ્રક્રિયા પણ ઝડપથી ઝડપથી થશે. મહત્વનું એ છે કે અત્યાર સુધી ગુજરાત બોર્ડના પરિણામ મે મહિનાના અંતમાં અથવા જૂન મહિનાની શરૂઆતમાં જાહેર કરવામાં આવતા હતા, પરંતુ આ વર્ષે સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણી હોવાના કારણે પરિણામ એક મહિના જેટલો વહેલો સમય આ જાહેર કરવામાં આવશે. તબક્કાવાર ધોરણ દસ અને બારના પરિણામ જાહેર થશે. પરિણામ વહેલા જાહેર કરવામાં આવતા વિદ્યાર્થીઓના આગળના અભ્યાસ માટેની પ્રક્રિયા પણ ઝડપથી કરવામાં આવશે. આ વર્ષે ચૂંટણી હોવાથી પરિણામ વહેલા જાહેર કરવામાં આવશે. આ અંગે બોર્ડના અધિકારીના જણાવ્યા અનુસાર આ વર્ષે લોકસભાની ચૂંટણી હોવાથી પરિણામ વહેલા જાહેર કરવામાં આવશે. આજે પેપર ચકાસણીની કામગીરી પૂરી થતાં જ બોર્ડની કચેરી દ્વારા આગળની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. ઝડપથી પરિણામ તૈયાર કરી એપ્રિલ મહિનાના અંત સુધીમાં તમામ પરિણામ જાહેર કરી દેવામાં આવશે.
જા- જાણીએ મિત્રો, છેલ્લા પાંચ વર્ષમાં કયા ધોરણનું કયા મહિનામાં જે છે તે રિઝલ્ટ આવ્યું હતું. તો વાત કરીએ ધોરણ બે હજાર ઓગણીસની, તો બે હજાર ઓગણીસમાં ધોરણ દસનું પરિણામ અઠ્યાવીસ મેના રોજ જાહેર કરવામાં આવ્યું હતું. સાથે ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પરિણામ એકત્રીસ મે અને ધોરણ બાર સાયન્સનું જે પરિણામ છે તે મિત્રો દસ મેના રોજ જાહેર કરવામાં આવ્યું હતું. બે હજાર વીસની વાત કરીએ તો ધોરણ દસનું પરિણામ નવ જૂનના રોજ જાહેર કરવામાં આવ્યું હતું. ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પરિણામ સોળ જૂનના રોજ અને ધોરણ બાર સાયન્સનું પરિણામ જે છે તે મિત્રો પંદર મેના રોજ જાહેર કરવામાં આવ્યું હતું. બે હજાર એકવીસમાં મિત્રો અ, કોરોનાના મહાપ્રકોપના કારણે, મહામારીના કારણે પરીક્ષાઓ લેવાઈ નહીં હતી. ધોરણ દસ અને બાર બંનેને મિત્રો માસ પ્રમોશન આપી અને મિત્રો જે છે તે પાસ કરી દેવામાં આવ્યા હતા તમામ વિદ્યાર્થીઓને, જેમાં ત્રીસ જૂનના રોજ પરિણામો જાહેર કરી દેવાતા હતા. ધોરણ બાવીસ બે હજાર બાવીસની વાત કરીએ, ધોરણ દસનું પરિણામ ચાર જૂન અને ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પરિણામ છ જૂનના રોજ આવ્યું હતું. ધોરણ બાર સાયન્સનું પરિણામ મિત્રો ત્રણ મહિના રોજ જાહેર કરવામાં આવ્યું હતું. બે હજાર ત્રેવીસની વાત કરીએ તો ધોરણ દસનું પરિણામ પચીસ મે અને ધોરણ બાર સાયન્સનું પરિણામ બે મહિના રોજ જાહેર કરવામાં આવ્યું હતું, જ્યારે ધોરણ બાર અ, સામાન્ય પ્રવાહનું પરિણામ જે છે તે સત્યાવીસ મેના રોજ જાહેર કરવામાં આવ્યું હતું. આમ જે છે તે સમગ્ર રાજ્યમાં જે મિત્રો લાખો પરિવાર, લાખો વિદ્યાર્થીઓ જેમણે પરીક્ષા આપી છે ધોરણ દસ દસ અને બારની, તેમનું પરિણામ હવે ટૂંક જ આગામી વીસ દિવસમાં જાહેર થઈ જશે અને આગામી જે એડમિશન પ્રક્રિયાઓ છે કોલેજની તે પણ ઝડપથી આ વર્ષે પૂર્ણ કરવાની તૈયારી હાલ બોર્ડ દ્વારા કરવામાં આવી રહી છે. આશા રાખીશું કે ધોરણ દસ અને બારના પરિણામની રાહ જોઈ રહ્યા આ જે વિદ્યાર્થીઓ છે તેમના માટે આ ન્યૂઝ આશાસ્પદ હશે. જય હિન્દ, અસ્તુ.